નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારના પ્રોએક્ટિવ ગવર્નન્સ અભિગમ ભાગરૂપે આણંદ જિલ્લામાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીજીના અધ્યક્ષ સ્થાને પેટલાદ તાલુકાના ધર્મજ ગ્રામ પંચાયત ખાતે રાત્રિ સભાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગ્રામજનોના, નાગરિકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. ગ્રામજનોના રાત્રિ પ્રશ્ન સભામાં મહેસૂલ વિભાગ તેમજ રેલવે લાઇન, રોડ રસ્તા, ડ્રેનેજ, સાફ સફાઈ પ્રશ્નો સાંભળીને હકારાત્મક નિકાલ કરવાની જિલ્લા કલેક્ટરશ્રીએ નેમ વ્યક્ત કરી હતી. રાત્રિ સભામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આણંદ જિલ્લાના બાહોશ જિલ્લા પોલીસ વડાશ્રી તેમજ ધર્મજ ગ્રામના અગ્રણીઓ, સરપંચશ્રીઓ તેમજ લાગતા વળગતા અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહી સફળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Shailesh Pandya, Khambhat.
આજરોજ ગુજરાત સરકારના લોકાભિમુખ વહીવટની જે ગુજરાત સરકાર તરફથી સૂચના છે, આના અંતર્ગત ધર્મજ ગામ મુકામે આખો વહીવટી તંત્ર, તમામ ડિપાર્ટમેન્ટ્સના કન્સર્ન ઓફિસર્સ સાથે અહીંયા ગ્રામજનો સાથે સંવાદ કર્યો, ગ્રામજનોને લગતા પ્રશ્નો વિશે માહિતી મેળવી અને સાથે સાથે સરકારની અત્યારે જે મહત્વાકાંક્ષી યોજનાઓ અત્યારે અમલમાં આવી રહી છે, આ યોજનાઓ વિશે પણ લોકોને સમજૂત કરવામાં આવ્યું. બધા પ્રશ્નોનું સમય મર્યાદામાં, નિયત સમય મર્યાદામાં નિકાલ થાય આ માટે જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવશે. ગ્રામજનોનો ખૂબ સહકાર હતો. ગ્રામજનો તરફથી ગામને લગતા, જે આખા ગામને લગતા પ્રશ્નો છે, આવા પ્રશ્નો પણ રજૂ થયા છે. બધા પ્રશ્નોનો ટૂંક સમયમાં નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.